વાત કરીએ તો જુનાગઢના બિલખા ખાતે કિન્નર અખાડાના નીલમદે ગોપાલ ઈટાલીયા દ્વારા અભદ્ર શબ્દના ઉપયોગ અને સનાતન ધર્મ વિરુદ્ધની ટિપ્પણીને લઈને તીવ્ર શાબ્દિક પ્રહાર કર્યા છે. નીલમદેએ જણાવ્યું કે કિન્નરો આ દેશમાં પૂજનીય છે અને ઇટાલિયાને સંબોધીને કહ્યું કે તારા કરતા અમે સારા કહેવાઈએ. તેમણે ઇટાલિયાને શાંતિથી ભાષણ કરી વિદાય લેવાની સલાહ આપી અને પૂછ્યું, સાવરણાનું કામ શું હોય છે? આ ઉપરાંત તેમણે ઇટાલિયાના ભૂતકાળના ધર્મને ઠેસ પહોંચાડતા નિવેદનોનો પણ ઉલ્લેખ કર્યો હતો. તો શાંતિથી ભાષણ કરી વિદાય લે તેવું નીલમદેએ કહ્યું છે. જૂનાગઢના બિલખા ખાતે કિન્નર અખાડાના નીલમદે ગોપાલ ઈટાલીયા દ્વારા અભદ્ર શબ્દના ઉપયોગ અને સનાતન ધર્મ વિરુદ્ધની ટિપ્પણીને લઈને તીવ્ર શાબ્દિક પ્રહાર કર્યા. તેમણે વિરોધ દર્શાવ્યો. નીલમદેએ જણાવ્યું કે કિન્નરો આ દેશમાં પૂજનીય છે અને ઇટાલિયાને સંબોધીને કહ્યું કે તારા કરતા અમે સારા કહેવાઈએ. તેમણે ઇટાલિયાને શાંતિથી ભાષણ કરી વિદાય લેવાની પણ સલાહ આપી. તો આ ઉપરાંત તેમણે ઇટાલિયાના ભૂતકાળના ધર્મને ઠેસ પહોંચાડતા નિવેદનોનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમનું કહેવું છે કે આ પહેલા પણ ઇટાલિયાએ એવા નિવેદન કર્યા હતા કે જે ધર્મને ઠેસ પહોંચાડે છે. તો ઇટાલિયાના ભાષણ પર, નિવેદન પર નીલમદે વિરોધ દર્શાવ્યો છે અને કહ્યું છે કે શાંતિથી ભાષણ કર અને પછી અહીંયાથી જતા રહો, અહીંયાથી વિદાય લેવાની સલાહ આપી છે. અને આ સાથે તેમણે પૂછ્યું પણ છે કે સાવરણાનું કામ શું હોય છે? તો આ પહેલા પણ જ્યારે ભૂતકાળમાં ઇટાલિયાએ ધર્મને ઠેસ પહોંચાડતા નિવેદનો કર્યા હતા તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો.
કે આવતી તારીખ 31 મે 2025 અને શનિવારના રોજ, એટલે કે 2 દિવસ પછી શનિવારે.
મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું ગોપાલ ઈટાલીયા, અને તારાથી તો ઘેર ઘેર માંગવાની હેસિયત નથી, માંગે છે, સમજી ગયો? આ તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, તું જે કરતો હોય ને કર. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું ગોપાલ ઈટાલીયા, અને તારાથી તો ઘેર ઘેર માંગવાની હેસિયત નથી, માંગે છે, સમજી ગયો? આ તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, તું જે કરતો હોય ને કર. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નર.
કે મેં તુલસી તેરે બાથરૂમ કી. અરે તુલસી માં તો છે ને આપણા હિન્દુના ઘર ઘરના આંગણાની અંદર વસનારી માં છે. અને તું કહેશ ને તારી હેસિયત શું છે? અત્યારે હાથમાં શું લીધું છે ભાઈ? સાવેણો. એટલે સાવેણાનું કામ શું હોય? બાથરૂમ સાફ કરવાનું, સંડાસ સાફ કરવાનું. એટલે જોજે હા પાછો કોઈની દુવાન કોઈની ક દુવા. આ કાઠિયાવાડ, આ સોરઠ, આ સૌરાષ્ટ્રની અંદર સાધુ સંતો, કિન્નરો, દેવી દેવતાઓના હરાપ લાગશે ને ભાઈ, તો હામેણો તારો વેરાઈ જશે. એટલે શાંતિથી જે ગામમાં આવ્યો છો ને એ ગામમાં શાંતિથી તારું ભાષણ કમ કરી અને વાતું કરી અને વિદાય લે ભઈલા હો. આ તને કહું છું ગોપાલ ઇટાલિયા.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, ગોપાલ ઈટાલીયા પર નીલમદે શાબ્દિક પ્રહારો કર્યા છે, આ સમગ્ર મામલા વિશે જણાવશો?
કૃષ્ણા, વાત કરવામાં આવે તો હાલ વિસાવદરની ચૂંટણી ખૂબ જ હાઈ વોલ્ટેજ ડ્રામા બની રહી છે, કેમ કે એક બાદ એક વિવાદો સામે આવી રહ્યા છે. કડી અને વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેમાં સૌથી વધુ વિસાવદરની બેઠક પર જે વિવાદો થાય છે તે ચર્ચાસ્પદ રહે છે. કિરીટ પટેલને વિસાવદર વિધાનસભામાં મતદારો વિરોધ કરી રહ્યા છે. પેરિસ જેવા રોડ બનાવવાનો મુદ્દો હોય, ઝેર પી મરી જવાનો મુદ્દો હોય, આવા અનેક મુદ્દે રોજ રોજ નવા નવા વિવાદો થઈ રહ્યા છે. હવે વિસાવદરની ચૂંટણીને ધર્મનું કલંક, ધર્મનો રંગ લગાડવામાં આવી રહ્યો હોય તેવો માહોલ થઈ રહ્યો છે. ગઈકાલે જુનાગઢના જે ભૂતનાથના મહંત છે મહેશગીરી, તેણે ગોપાલ ઇટાલિયાનો ઉધડો લીધો હતો અને તેને વિસાવદરના લોકોને અપીલ કરી હતી કે ગોપાલ ઇટાલિયાને જાકારો આપો. સનાતન ધર્મની વિરુદ્ધ તેણે અનેક બફાટ કર્યા છે, તેના કારણે ગોપાલ ઇટાલિયાને લોકો જાકારો આપો, તેના છાજિયાલી વિરોધ કરો તેવા મહેશગીરીના નિવેદન બાદ હવે આજે જે બિલખાના કિન્નર અખાડાના જે મહંત છે નીલમદે, તેનો પણ એક વિડીયો હાલ સામે આવ્યો છે અને તેઓ પણ ગોપાલ ઇટાલિયાને ઉતળો લઈ અને કહી રહ્યા છે કે ધર્મની ટિપ્પણી બંધ કરી માત્ર ચૂંટણીનો જ પ્રચાર કરો. આવા એક બાદ એક નિવેદનો સામે આવતા જે વિસાવદરની ચૂંટણી છે તેને હવે રાજકીય રંગને બદલે વધુ ધર્મનો રંગ લાગી રહ્યો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. જી
જી હિરેન, જે નીલમદે છે તેમણે એવું પણ કહ્યું હતું કે ભૂતકાળમાં પણ ધર્મને ઠેસ પહોંચાડતા નિવેદનોનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો, તો એ કયા નિવેદનો હતા?
કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે ગોપાલ ઇટાલિયાના ધર્મના બફાટ વિશેના જે નિવેદનો છે તે ખૂબ જ જૂના નિવેદનો છે. એ 8 થી 10 વર્ષ પહેલાની સમગ્ર ઘટના છે. હાલ વિસાવદરના આપના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયા ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે આ જે જૂની ઘટના છે તે હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે અને જે સાધુ સંતો કિન્નરો છે તેનો ઉલ્લેખ કરી અને હવે જે ગોપાલ ઈટાલીયા છે તેનો ઉધડો લઈ અને તેને પડકાર ફેંકી રહ્યા છે. જી.
જી, ચૂંટણી નજીક છે ત્યારબાદ આજે નીલમદેનું શાબ્દિક પ્રહારો સામે આવ્યા છે અને આ પહેલા પણ તેમને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાને લઈને તેમની ઇમેજ પર શું અસર પડી શકે છે? ચૂંટણી પર શું આની કોઈ અસર પડી શકે છે ખરી?
હાલ વિસાવદરના મતદારોનો જે મિજાજ છે તે દરેક મતદારો કરતા કંઈક અલગ હોવાનું સમગ્ર ગુજરાતભરમાં ચર્ચાઈ રહ્યું છે. કેમ કે ગમે તેવા ભાજપના ધુરંધરોને પણ વિસાવદરના મતદારોએ ધૂળ ચાટતા કરી દીધા હોવાના અનેક ઇતિહાસો છે. હવે આપના જે આગેવાનો છે તેઓ દાવો કરી રહ્યા છે કે ભાજપ વિસાવદરની બેઠક પર હાર ભારી ગઈ છે, જેના કારણે હવે ધર્મને આગળ ધરી અને અગાઉની જે વાતો છે, અગાઉના જે વિવાદો છે તેને હાલની ચૂંટણીમાં ઉપયોગ કરી અને આપના ઉમેદવારને ડેમેજ કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ વિસાવદરના જે મતદારો છે તે વાત સ્વીકારવા તૈયાર નથી, તેવો આપના જે આગેવાનો છે તેઓ દાવો કરી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે. તો જે સમગ્ર વિવાદ સામે આવ્યો છે, નીલમદે શાબ્દિક પ્રહારો કર્યા છે, તો યજ્ઞેશ દવે પણ આ જે સમગ્ર મામલો છે તેને લઈને ટ્વીટ કર્યું છે. ભાજપ પ્રવક્તા છે યજ્ઞેશ દવે, જેમનું ટ્વીટ સામે આવ્યું છે, તેમણે પણ આ મામલા પર કહ્યું છે, વિવાદ મુદ્દે યજ્ઞેશ દવેએ શાબ્દિક પ્રહારો કર્યા છે. તો જે વ્યક્તિ જન્મથી વિકૃત હોય તેવું દવેએ કહ્યું છે. આ સમગ્ર મામલે તેમણે પણ ટ્વીટ કર્યું છે, જેની માનસિકતા સનાતન ધર્મથી વિપરીત હોય તે ક્યારેય નહીં સુધરે તેવું દવે ટ્વીટ કરીને કહ્યું છે. ભાજપ પ્રવક્તા છે યજ્ઞેશ દવે, જેમણે આ નિવેદન આપ્યું છે.